નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને તાજા સમાચાર તમને મળી શકે. તો અમદાવાદમાં શિયાળાની સિઝનમાં શાક માર્કેટ લીલાછમ શાકભાજીઓથી છલોછલ જોવા મળે છે, પરંતુ શિયાળામાં શાકભાજી સસ્તા મળતા હોય છે, પરંતુ અત્યારે શાકના ભાવ આસમાન પર પહોંચ્યા છે. મિત્રો, 50 રૂપિયાથી લઈને 120 રૂપિયા કિલોના ભાવે શાકભાજી વેચવામાં આવે છે. વેપારીઓનું માનવું છે કે કમોસમી વરસાદના કારણે નુકસાન થયું હતું અને અત્યારે આવક પણ ઓછી છે. સાથે જ લગ્ન પ્રસંગ પણ વધુ હોવાના કારણે લીલાછમ શાકભાજીની માંગ વધારે છે, આથી શાકભાજીના ભાવ વધારે છે. સાથે સિઝન વગરના શાકભાજી આવતા હોવાથી ભાવ પણ ખૂબ જ વધારે પહોંચ્યા છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો કપાસની. કપાસના ભાવ મંદીનો માહોલ, શું હશે ભાવ? 1500 પ્લસ થશે કે નહીં? રાજકોટમાં આજના કપાસના બજાર ભાવ 1280 રૂપિયાથી 1485 રૂપિયા બોલવામાં આવ્યા હતા. મિત્રો, અમરેલીમાં આજના કપાસના ભાવ 1050થી 1474 બોલવામાં આવ્યા હતા. સાવરકુંડલામાં આજના કપાસના ભાવ 1210થી 1415 રૂપિયા બોલવામાં આવ્યા હતા. જસદણમાં આજના કપાસના ભાવ રૂપિયા 1225થી 1425 બોલવામાં આવ્યા હતા. મિત્રો, ત્યારબાદ બોટાદમાં કપાસના ભાવ રૂપિયા 1250થી 1520 રૂપિયા બોલવામાં આવ્યા હતા. મિત્રો, એટલે કે ઓલ ગુજરાતમાં બોટાદમાં બજાર ભાવ 1250થી 1520 રૂપિયા બોલવામાં આવ્યા હતા, જે આખા ગુજરાતમાં ખૂબ જ ટોચનું બજાર કહેવામાં આવ્યું હતું. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો લસણના ભાવમાં ભડાકો, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, જાણો પ્રતિ કિલોના ભાવ કેટલા છે? ખેડૂતો માટે કયા સારા, ક્યાંક સારા તો ક્યાંક ખરાબ સમાચાર આવે છે. ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, તો બીજી બાજુ લસણના ભાવ આસમાને જતા ખેડૂતો ખુશખુશાલ છે. એક તરફ ડુંગળીનો ભાવ હરાજીમાં 20 કિલોના 250 રૂપિયા પણ નથી મળતા, ત્યારે બજારમાં સૂકા લસણના ભાવ પ્રતિ કિલોના 300 રૂપિયા પહોંચ્યા છે. મિત્રો, એટલે કે લસણના ભાવ અત્યારે 6000 રૂપિયા એક મણે ભાવ બોલવામાં આવે છે, ત્યાં ડુંગળીના ભાવ મણના 250 રૂપિયા જ આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વાત કરીએ તો ખાદ્ય તેલને લઈને સિંગતેલ સહિત તેલના ભાવમાં સામાન્ય વધઘટ થઈ હતી. મગફળી અને બજારમાં ભાવ નોંધનીય ફેરફાર છે. સિંગતેલના ભાવમાં રૂપિયા 10 રૂપિયાનો ઘટાડો થયો હતો, તો કપાસિયા તેલમાં 10 રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલ સહિત અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જણાતી છે. મિત્રો, મગફળીના બજારમાં ભાવ નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા, બેસન બજારમાં સતત સ્થિર વલણે રહેતા વેપારીઓમાં નિરાશા જોવા મળી હતી. મિત્રો, એરંડાના બજારમાં પણ કોઈપણ જાતની વધઘટ થઈ નથી. કપાસના બજારમાં મક્કમ વલણ, એરંડા બજારમાં ભાવમાં સામાન્ય વધઘટ થઈ હતી. મિત્રો, એટલે કે અત્યારે સામાન્ય સિંગતેલમાં 10થી 20 રૂપિયાનો વધારો અને ઘટાડો નોંધાયો છે. મિત્રો, ત્યારબાદની વાત કરીએ તો આજ સોનું થયું મોંઘું, 10 ગ્રામના ભાવ જાણી લેજો. ગયા અઠવાડિયે પીક પર પહોંચ્યા બાદ સોનાની કિંમત ઘટી રહી હતી, પરંતુ આજે ઘટાડા પર બ્રેક લાગી હતી. ગોલ્ડન ભાવમાં આજે 1000 રૂપિયા સુધીની તેજી આવી છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ લગ્ન હોય અને તમે ગોલ્ડ જ્વેલરી ખરીદવાનું પ્લાન કરી રહ્યા છો તો આજે જ સોનાના ભાવ જાણી લેજો. ચાંદીની કિંમત 77,500 રૂપિયાની આસપાસ પહોંચી ગઈ છે મિત્રો. એટલે કે ગયા અઠવાડિયે સોનાના ભાવમાં ખૂબ જ ઘટાડો જોવા મળ્યો હતો મિત્રો. ત્યારબાદ આજે ઘટાડા પર બ્રેક લાગીને 1000 રૂપિયા સુધીનો ફેરફાર અને સોના પર 1000 રૂપિયાની તેજી આવી ગઈ છે મિત્રો. ત્યાર પછી વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ આ વર્ષે લાલ કિલ્લા પરથી આપેલા તેમના ભાષણમાં મહિલાઓને ડ્રોનની તાલીમ આપવાની જાહેરાત કરી હતી. બાદમાં નવેમ્બરમાં આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી અને તેને નમો ડ્રોન દીદી યોજનામાં નામ આપવામાં આવ્યું હતું. આ યોજના હેઠળ કેન્દ્ર સરકારે દેશભરમાં 15,000 મહિલાને સ્વ સહાય જૂથોનો ડ્રોનનું વિતરણ કરવામાં આવશે. ડ્રોનની મદદથી ખાતર અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને કરવામાં આવશે મિત્રો. આ માટે નરેન્દ્ર મોદી લેડીઝોને 8 લાખ સુધીની સહાય પણ આપવામાં આવશે મિત્રો, તેવું તેઓએ કહ્યું હતું.